સમાચાર બોટાદથી. બોટાદ એપીએમસી દ્વારા ખેડૂતો અને વેપારીઓને મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે 21થી 25 મે દરમિયાન ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયાએ ખેડૂતોને જણસી સુરક્ષિત રીતે લાવવા જણાવ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં આવતા તમામ ખેડૂતોને જણસીને પ્લાસ્ટિક અથવા તાડપત્રીથી એવી રીતે બાંધવાની સૂચના આપવામાં આવી છે કે જેથી વરસાદનું પાણી અનાજને નુકસાન ન પહોંચાડે. વધુમાં માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા બાદ માલને શેડની અંદર રાખવાની સૂચના આપવામાં આવી છે.
આગામી દિવસોમાં જ્યારે હવામાન ખાતાએ 21થી 25 સુધીની વરસાદની કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા આગામી દિવસોમાં જે ખેડૂતો જણસી લાવી અને પોતાનો અહીંયા વેચવા માટે આવી રહ્યા છે, એવા તમામ ખેડૂતોને એક જાહેરાત દ્વારા નિવેદન કરવામાં આવેલ છે કે પોતે પોતાની જણસી પ્લાસ્ટિકના કાગળો તાડપત્રીમાં ઢાંકીને લાવે અને વેપારીઓને પણ પોતાના ખેડૂતોને સૂચના આપવા માટે અમે જાણ કરેલ છે અને બોટાદ એપીએમસીમાં આવેલા શેડની અંદર જ પોતાનો માલ ઉતારે, જેથી કરી અને ખેડૂતોનો માલ.